શું નામ છે મારી બેન તમારું?
ભાવનાબેન.
કેવી અટક?
દરબાર.
કયા ગામ રહેવાનું?
મહેસાણા.
બરોબર. શું તકલીફ હતી મારી બેન તમને હવે?
કમરની.
બરોબર. કમરમાં શું થતું હતું?
નસ દબાતી હતી કમરની.
બરોબર. હવે આ કેટલા વર્ષની તકલીફ હતી મારી બેન તમને?
પાંચ વર્ષની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનો છું. આજે તારીખ છે વીસ નવમો મહિનો બે હજાર ચોવીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા અને અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. અને નવ વાગ્યાથી કરી અને ચાર વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હશે. તો રાધનપુરમાં તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. નમસ્કાર.